નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બ્લોગ કેવી રીતે બનાવાય અથવા તો ડિજિટલ ડાયરી કેવી રીતે બનાવાય એ શીખીશું. તો સર્વપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે અથવા તો કોઈ પણ વેબ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને તેમાં જઈને તમારું ગૂગલ એકાઉન્ટ, જીમેલ એકાઉન્ટ તમારે ઓપન કરવાનું છે અને 9 અહીંયા જે ડોટ્સ દેખાય છે જમણી બાજુ ગૂગલ એપ્સમાં, ત્યાં જવાનું છે. ત્યારબાદ તમે બ્લોગર અહીંયા જે તમને નિશાની દેખાડી છે બી, એક પર ક્લિક કરીને તમે આવી શકો છો, ખોલી શકો છો, અથવા તો તમે અહીંયા બ્લોગર એવું સર્ચ કરીને સર્ચ બારમાં પણ તમે ઓપન કરી શકો છો. આ પહેલું જે દેખાય છે એ બંને રીતે તમે ઓપન કરી શકો છો. તો સર્વપ્રથમ એ માટે તમારે અહીંયા સાઇન ઇન કરવું પડશે બ્લોગરમાં તમારા જીમેલ એકાઉન્ટથી. ત્યારબાદ તમે તમારો પાસવર્ડ નાખવાનો છે. તમારું એકાઉન્ટ છે એ ઓપન થઈ જાય બ્લોગરમાં. ત્યારબાદ તમારે અહીંયા આવું કંઈક પેજ દેખાશે પહેલી વાર જ્યારે તમે ખોલો ત્યારે. ચૂઝ અ બ્લોગ નેમ, મારું બ્લોગ છે એટલે અહીંયા હું મારું નામ લખી રહી છું, બરાબર. હવે નેક્સ્ટ, બરાબર, Niyati Raval is .blogspot.com, બરાબર. નેક્સ્ટ, ડિસ્પ્લે નેમ મારે શું રાખવું છે? નિયતિ. આ તમે ચેન્જ પણ કરી શકો છો, બ્લોગ સ્પોટ વાળું તમે ચેન્જ ન કરી શકો, પણ આ તમે ડિસ્પ્લે નેમ છે એ પછીથી તમે ચેન્જ પણ કરી શકો છો, બરાબર. તો હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ આપણું બ્લોગ સ્પોટ છે એ ક્રિએટ થઈ ચૂક્યું છે. ઓકે, તો હવેથી આપણે અહીંયા પોસ્ટ કરી શકશું, લેઆઉટ ચેન્જ કરી શકશું આપણા બ્લોગની. તો અહીંયાથી તમે થીમ ડિઝાઇન કરી શકો છો તમારી મનપસંદ. એડવાન્સ સેટિંગ પણ તમે અહીંયા ચેન્જ કરી શકો છો તમારા ઈચ્છા મુજબ. ગેજેટ્સ તમે એડ કરી શકો છો અહીંયા, બરાબર.
પછી તમે અહીંયા સ્ટેટસ જોઈ શકો છો, તમારો બ્લોગ ઉપર કેટલું વ્યૂઅર્સ આવ્યા છે, કોમેન્ટ્સ આવી છે, ફોલોઅર્સ છે, એ બધું તમે જોઈ શકો છો. તમારા બ્લોગમાં આવેલી કોમેન્ટ્સ છે એ તમને અહીંયા શો કરશે. અર્નિંગ્સ જે છે એ તમે અહીંયા એડ કરી શકો છો. જ્યારે તમારો બ્લોગ વધારે કન્ટેન્ટ બની જાય ત્યારે તમે આ ક્રિએટ કરી શકો છો એડસેન્સ, જેથી કરીને ઘણીવાર બ્લોગ્સમાં તમને સામેથી પૈસા પણ મળતા હોય છે. પેજીસ જે તમને ઉપર દેખાય એ તમે ક્રિએટ કરી શકો છો. લેઆઉટ્સ તમે ચેન્જ કરી શકો છો, એ આપણે પહેલાં જોઈ લીધું. થીમ જે છે, અત્યારે આપણી થીમ કેવી છે? કસ્ટમ, જે નોર્મલી તમને પહેલી વાર બ્લોગ ખોલો, બનાવો ત્યારે તમને મળતી હોય છે, એ તમને અહીંયા મળી જાય છે. પણ જો તમને એ ન ગમતી હોય અને ચેન્જ કરવી હોય, એમાં થોડા ફેરફાર કરવા હોય તો તમે અહીંયાથી કરી શકો છો. અહીંયા ઘણી બધી અઢળક તમને અહીંયા મળી રહેશે થીમ્સ, બરાબર? તમારી મનપસંદ તમે પછીથી સેટ કરી શકો છો. અહીંયા સેટિંગ્સ તમને આપેલા છે કે ટાઇટલ તમારે ચેન્જ કરવું હોય તો ટાઇટલ તમે ચેન્જ કરી શકો છો અહીંયાથી. પછી છે બ્લોગ ડિસ્ક્રિપ્શન તમે ચેન્જ કરી શકો છો. પછી છે કન્ટેન્ટ્સ, એ તમે ચેન્જ કરી શકો છો. એનાલિટિક્સ મેઝરમેન્ટ તમે અહીંયા એડ કરી શકો છો, અહીંયા એડ કરી શકો છો ફેવિકોન, બરાબર? જેથી કરીને તમારું જે ડિસ્પ્લે છે એ તમને શો કરી શકે છે. પ્રાઇવસી અહીંયા સેટ કરી શકો છો. જો કોઈ પણ વ્યક્તિ છે એ પ્રાઇવેટ ડાયરી લખે છે તો તમે આ જે લિંક છે એને બંધ કરી શકો છો, કે જેથી કરીને પબ્લિક ના રહે પણ તમારી પૂરતી જ સેવ રહે છે, બરાબર? અહીંયા તમે પેન્ડિંગ્સ પરમિશન તમે ચેન્જ કરી શકો છો, રીડર એક્સેસ ચેન્જ કરી શકો છો. જો કોઈ ડાયરી લખો છો તો તમે પ્રાઇવેટ કરી શકો, કસ્ટમ રીડર્સ અમુક અમુક વ્યક્તિઓને જ કરી શકો. આવી રીતનું તમે સેટિંગ કરી શકો છો. તમારું રીડિંગ લિસ્ટ છે એ તમે અહીંયા ક્રિએટ કરી શકો છો, કે જેથી કરીને તમે અમુક જે સિલેક્ટેડ સબસ્ક્રાઈબ કર્યા હોય એ જ વસ્તુઓ તમને અહીંયા બતાવી શકે છે, બરાબર? આ રીતનું તમે બ્લોગ સ્પોટ તમે ઓપન કરી શકો છો. અહીંયાથી ન્યૂ પોસ્ટ કરીને તમે બ્લોગ શરૂ કર્યો, દાખલા તરીકે my self, બરાબર? પછી અહીંયા તમે લખવાનું શરૂ કરો my name, બરાબર? આમ સો એન્ડ સો તમે અહીંયા લખો છો, પછી અહીંયા તમે અક્ષરોને તમે ચેન્જ કરી શકો છો. જેવી રીતે આપણે ડોક્સમાં કરીએ છીએ, વર્ડમાં કરીએ છીએ, એવી જ રીતે તમે અહીંયા બધા જ ફેસિલિટી તમને મળી રહેશે. અહીંયા એક વસ્તુ વધારે છે, હાઇપરલિંક. એ તમે કોઈ પણ વસ્તુ જે છે એને તમે હાઇપરલિંક કરી શકો છો, એટલે કે તમે ટેક્સ્ટને અડો અને એ પછી કોઈ પણ વસ્તુ જે છે એ તમે અહીંયા હાઇપરલિંક કરી શકો છો. એ એક વસ્તુ ઉપરથી બીજી વસ્તુ ઉપર તમે જઈ શકો છો. અહીંયા તમે ફોટો પણ હાઇપરલિંક કરી શકો છો, ફોટો અપલોડ કરી શકો છો યુઆરએલ દ્વારા, બ્લોગરમાં તમે પહેલાં સેવ કર્યું હોય ત્યાંથી, તમારા ડિવાઇસમાંથી, બધી રીતે. અહીંયા તમે યુટ્યુબ વીડિયો અથવા તો સામાન્ય વીડિયો તમારા લેપટોપમાંથી, ફોનમાંથી તમે અપલોડ કરી શકો છો. હા, બ્લોગર તમે તમારા ફોનમાંથી પણ તમે ઉપયોગ કરી શકો છો, ક્રોમમાંથી, અથવા તો એમની એપ્લિકેશન પણ તમે લઈ શકો છો, બરાબર? તો આ રીતે તમે જે બ્લોગ છે એ ક્રિએટ કરી શકો છો ડાયરીની રીતે અથવા તો ડિજિટલ ડાયરીની રીતે બ્લોગિંગ કરી શકો છો, કોઈ પણ માહિતી શેર કરી શકો છો. અહીંયા તમે લેબલ્સ આપો એટલે તમારા જે વ્યૂઅર્સ જે છે એ તરત તમને રીચ કરી શકે, તમને મેળવી શકે. અહીંયા તમે લોકેશન નાખો, બરાબર? આવી રીતે તમે જે બ્લોગ છે એ બન્યા બાદ પબ્લિશ કરી દો અને પબ્લિશ કરીને તમે અહીંયા તમારો બ્લોગ જે છે એ જોઈ શકો છો. નીચે જઈને ડાબી બાજુ વ્યૂ બ્લોગ, બરાબર? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણું વ્યૂ કેવું છે. અહીંયા બ્લોગ તમારો ક્રિએટ થઈ ગયો છે. આવી રીતે જ તમે ઇઝીલી તમારો બ્લોગ, તમારી ડિજિટલ ડાયરી, પ્રાઇવેટ ડાયરી તમે બનાવી શકો છો. Okay, happy learning.